તો આજે છે પહેલું નોરતું. આજથી નવરાત્રિ પ્રારંભ થઈ ગઈ છે અને આજે છે પહેલું નોરતું. તો
એમને ખબર પડી ગઈ કે હવે આપણને પાછા બોલાવે, તો કે પાછી વળી ગયો.
તો આવી ગયા છીએ આપણે અહીં આગળ દુકાન ઉપર સામાન લેવા માટે. તો સામાન ફટાફટ લઈ લઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે પહેલું નોરતું. આજથી નવરાત્રિ પ્રારંભ થઈ ગઈ છે અને આજે છે પહેલું નોરતું. તો આપણે આવ્યા હતા અહીં આગળ માતાજીના દર્શન માટે. અને એક વસ્તુ બતાવું તમને. તો મિત્રો, બાળકોએ આ જે પાવાગઢ છે એ બનાવવાનું શરૂ કરી દીધું છે અને ખાસું બધું કામકાજ પૂરું પણ થઈ ગયું છે. જો રોડ અને ચાર રસ્તા અને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે માતાજીની સ્થાપના કરવાની બાકી છે, એટલે ત્યાં ઉપરની સાઈડ આજે મંદિર લગાવવામાં આવશે અને માતાજીની સ્થાપના પણ કરવામાં આવશે. એ રોશની બધી લાગી ગઈ છે, લાઇટો તમે જુઓ, અને તોરણ પણ લાગી ગયા છે. તો તમારે ત્યાં પણ આવી રીતે પાવાગઢ કે ગબ્બર બનાવતા હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. મિત્રો, તો સ્થાપના થઈ ગઈ છે પાવાગઢ ઉપર, ગબ્બર ઉપર માતાજીની. તો ચલો હવે આપણે જઈશું દુકાને.
ચલો.
જો મિત્રો, આ ભાઈ ગાયોને પાછું બોલાવે છે અને ગાયો બધી પાછી વળી ગઈ. તો આજે આપણી દુકાનની જોડે, દુકાન આગળ આખું ગાયોનું ધણ આવ્યું છે. ધણ જ કહેવાય. કેટલી બધી ગાયો છે. અને જો પેલા ભાઈ છે એ અવાજ કરે છે. તો આ ગાયો પેલી બાજુ જતી હતી ને, એમને ખબર પડી ગઈ કે હવે આપણને પાછા બોલાવે, તો કે પાછી વળી ગયો. તો મિત્રો, દુકાને માલ ખતમ થઈ ગયો છે, એટલે આપણે હવે જઈ રહ્યા છીએ સામાન લેવા અને પેટ્રોલ પણ પુરાવાનું છે.
તો આપણે પુરાઈ દીધું છે પેટ્રોલ, હવે જશું સામાન લેવા.
તો આવી ગયા છીએ આપણે અહીં આગળ દુકાન ઉપર સામાન લેવા માટે. તો સામાન ફટાફટ લઈ લઈએ.
તો સામાન આવી ગયો છે, હવે સામાન લઈને સીધા જશું દુકાને, કેમ કે હવે દુકાને ભીડ વધતી જાય છે. યોગરાજનો ફોન આવ્યો હતો એટલે ચલો ફટાફટ નીકળીએ. તો બધો માલ આજે ગોઠવી દીધો છે અહીંયા આગળ. જે ખૂટી ગયો તો આપણે લેવા ગયા હતા એ. અને હવે અંધારું પણ થઈ ગયું છે, પણ હજુ આપણે દુકાન બંધ કરવાની થોડીક વાર છે. તો મિત્રો, હવે ટાઈમ થઈ ગયો છે દુકાન બંધ કરવાનો અને દુકાન બંધ કરીને હવે જશું ઘરે. આજનો વેપાર પૂરો થઈ ગયો છે. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.